ભત્રીજા.
બોલો મામા.
ઓય, આયા તો છીએ બરોબર, પણ હું તો ભૂલી ગયો છું આપણું ઘર. ઈ અત્યારે મહાનગર હાલે.
એ આપણો જો આ રિક્ષાવાળાને પૂછી જઈએ ને.
અરે, આપણા મહાનગર ઘર અનોરિયા જ છે. અરે, અનોરિયા આવી લે.
ઓહો, મહારાજા નોડિયા.
હા ને.
ઓહો.
આ તે ગયા ને.
ઓહો ઓહો.
વાંધો નહીં આવે ને આમ તો. ઓહો, નકે.
ભાડું કેટલું?
મારું લે.
200 રૂપિયા.
એનું 200 રૂપિયા?
રૂપિયા.
200 રૂપિયા લાવવા પડશે.
અલે કાકા, તો હું સ્પેશિયલ બે આલ્યા છે.
આ પેટ્રોલનું 200 રૂપિયા ભાડું ના હોય.
એ પછી છે ને, ઉભરા ઉભરા. આ શું પકડજે ને ફોડા, પકડજે ભત્રીજા. તું છે રે, એટલે તું છે ને આ નવો છો, જો નવો છે.
આ કાકા, 4 વર્ષથી રિક્ષા ફેરવું છું એમ.
ઓય કને એક રિક્ષા તો તું છે ને કે કોઈ ભાવ્યો નહીં માગતો અમારું.
એ સાહેબ, કોણ હતી?
તું ઓળખું છું લે.
મારા કાકો માથા ભારે છે કાકો મારા.
માથા ભારે છે આ ઓયનો.
તમે બે સો તું તો ઓળખતો જ નહીં બે હું તો.
અલે પણ એટલે તું નવો છે, તું નવો છે.
તાર નવા નવી લાગે છે કાકા.
તમે નવી વખત આપેલ વખત આ એવું લાગે છે.
તારા ભાડું છે લે, આ સાચું કહી દે.
200 રૂપિયા એક રૂપિયો થાય નહીં.
કાકા, હેડો.
આપણે પાછું તો તે બતલા છે વયસ રાજ ને કાકા. ભાડું એક રૂપિયો નહીં મળે ને કાકા.
કાકા, ના બે હોય તો કશું તો નહીં. પૈસા માટે આવતા નહીં. જેટલા તમે જોયા ને એટલો ખર્ચો છે. વાઘ હતા, વાઘ છે, વાઘ એવી હજાર.
પાવર નેકળા કર, નેકળા કર. મોની મોની આઈ ગયા સા. આ અમાર પણ આ પૈસા માગી સા. એટલે આ તો કહું છું તને, નકર હું તો પૈસા રૂપિયે ના આલું.
કાકા, હેડો, મોડું થાય તો જવાનું પછી પેલો ઘેર.
શું કર?
મોમા ઘેર.
તું એવો માય ના કે પેલો મરી છે. અને તું મારા જો થાય યાર, તું યાર કયો લાગુ છું?
એટલે કાકા, બીક લાગે છે યાર.
અરે, હેની બીક નહીં આવવાની, તાર કાકો નહીં વાઘ જેવો.
તમે માથા ભારે બહુ છો.
હા, હમણાં એવો અણુ કે આ રિક્ષા તો રિક્ષા ઊંચી કુડી ઊંચી ઊંચી કરી કે ના ગમ ના દઉં તો ખબર નહીં હજુ.
હા, તમે માથા ભારે છો એટલે.
માથા ભાઈ એટલે હું તો નહીં ગોઠવ્યો પાછું.
કાકા, તે માલા ઘર કેટલું બાકી છે?
માં તાર માહલો માહલો ના કહે ના કે તને બે સો બેડે. તાર માહલો કોઈ જેવો તેવો નહીં, એ મારો તારો માહલો છે ને એ ગોમમાં માથા ભારે છે માર જેવો.
હા,
હા, પતે આ નાળિયે નાળિયે સીધા રોડ જતા રહીએ ઈ નાઈ તને.
તો ધીરે કેટલું બાકી છે? તો બહુ લાગે છે, બહુ દૂર લાગે છે.
હા, એ તો ઓ ગમો નો ગમો જવાનું આપડે, ઓ ગમો નો ગમો.
રસ્તો તો જોયો છે ને, રસ્તો તો જોયો છે ને એ રહ્યો.
હા, એ તો કોકને પૂછશે. અને હું કઉ છું એટલે હકના રજો પાછા ઈ.
હા, અરે તમે માથા ભારે છો, હું તો ઠંડો માણસ છું.
ચાલે, આ ઠંડુ નહીં રહેવાનું, તું મારી આબરૂ કાઢે.
તમે હક ના રહેજો.
ઠંડુ થોડું રહેવાનું છે. આપણે ઈ જઈને નોમ બનાવવાનું ગોમ આવથી એક બી.
હા, કાકા ભત્રીજાની જોડી.
હા, કાકા પતિયાની જોડી માથા પાડે બરોબર. હા, લેટ.
ખેતરમાં કંટાળો આવ્યો. પાડીઓ બધી ના આવે છે, પોણી આવે છે હોટલ. હા, થાક લાગે છે. સોરી ભત્રીજા. લે ભત્રીજા, લે ભત્રીજા, અરે પોણી લાય.
હા.
આખો દન ઘરમાં ઘરમાં કશું કોમ બમ કરવું નહીં. મને આખો દન પૈસા પૈસા બસ. પોણી લેતા
શમ કાકા કળા પાડો છો?
હું બગાવ કોઈ છે, પોણી લાય ને.
તો ને આયા.
અરે નવડા. અલ્યા મારો.
અરે કાકા, હું મોત યાર.
તે પણ પારું શું હોય એને નાખવું તો નાખ્યું હોય તો.
કાકા, તમે પકડી ના યાર, હું મને યાર કે કે કરો છો યાર.
હાથમાં આવ્યું નહીં સોય.
તાન યાર. અરે કાકા,
પાવડો મેં હમણાં. આ મારા પગ પર લાડે.
યાર જોઈ યાર ડાયા છો. હા હા, આમાં દારૂ વગર.
અલે હવા નહીં, બપોર થયો, 1:30 વાગ્યો.
અલે ઓલે કાકા, બપોર થઈ.
આખો દન ઘરમાં પડી રહ્યું, કશું કોમ કરું નહીં.
કોમ તો ના કરાય કાકા.
અલે હું કોમ ના કરે? એમને પૈસા આવશે, એમને પૈસા આવશે.
હા, તમે નહીં.
હું અમે નહીં, બાપો તો આલી જ નહીં ગયા.
કાકા, બાપો હું ના પકડે બરાબર. બાપો મરી ગયેલો તે બાપો જ પકડશે યાર.
આ કાકાનું મોત કરી નાખી ધમકી, બાપા હું ના પક્યો.
તાને મારા બાપની જમીન તો એને લઈ લીધી.
તે બાપો જ ખવડાવ, આ કાકો જ ખવડાવે છે, નહીં ખબર પડતી?
તાઈ નહીં વાત આ વાત કરતે ખવડાવ્યો પડે તાને તો વળી એને.
હું ખવડાવવું પડે ઘરમાં એમાં કાઢી મેં હમણાં.
તાને કાકા, તમે હું કાઢો, હું જાતે નીકળી દઉં.
હા, ઉપર ઉપર હતી ઉપર તે ઉપર.
રો તમે કરવાને હેડો માર તો ઘરમાં અને આવું એને વળી પાછો ઘરમાં તાન વળી એને.
હાર આવતોય ના, નહીં જરૂર માં તો કોઈની. એટલે હારું હાસુ કલો હેડ્યો. એટલે સો હેડ્યો લે.
આવજો, મારે નહીં આવું હવે.
અલે પોની વાળો જાન છે. હા, એ પોની વાળો નો માને એટલે હેડ એસી હમણાં હોજ તો પાછા ખાવાય જઈ, ખાવા બાવાય ના આવતો. આ હેડ એ ઘેર ફરી હેડ. પોની વાળો ગયો એટલે હેડ એ હમણાં આઈ જઈ ખાવા.
કાકા, એ સાનું પક્ષી આપણે.
હા, કેમ?
આ તો કેટલું લાગે છે, ના હેડ હેડ કરીએ છીએ.
મારું એમ કેવું છે, પોકે કે ના પોકે તાર માહલો લે છે ને, આ લઈ લે રાયરું.
હા, તમે પેલા એક હું રાયરો.
ચૂનો ચૂનો એ તો જોર જેવો છે, ખાઈ જાય. હવ એટલે રાધે કો ખાડા મારશે ગોડા.
તમે માથા મારે નહીં કાકો.
હું શું ને તો પણ મને શોખ મારા તો આ હારો.
આ તમે પેલી રિક્ષા બે ગયા હોય તો સારું નતું.
કેમ
200 રૂપિયા મળી જતા કામ.
શું થયું? આ ઓછું ખાવાનું નતું કીધું, બધો ભજીયો ઓછો ખાધો હતો. મ ખા કડું બડું ખાઈ જાશો બળદ દબાઈને. મારા અંગાત આવે તો આવું થાય, દળે ખવડાવું તો.
દરેક ખવડાવો.
હા, હું કે તું કે પાછું?
માલા ઘેર જઈને અત્યારે ચા ના પીએ તો હોય.
આ ચંપલ બમ્પર આ નાઈ દેવાથી.
અરે પેલા કાકા માલંગર જઈને ચા ના પીતા હોય, રિક્ષા બેસી ગયા હોય તો તમે 200 રૂપિયા મળી જાય મો.
ઓલો શું? અ ચમ? અલે અલે પણ એવું નતું, એ રિક્ષાવાળો દાદાગીરી નતો કરતો. આપડે દાદાગીરી થોડા ખમે.
એ પણ જે થતું હોય તો આલવું પડે ને એનું ભાડું.
શું આપડે તો સ્પેશિયલ બે હતા, 20 રૂપિયા નતું નક્કી કર્યું.
એ તો પણ તમારે જોવાનું ને.
તાન
કેનાલમાં પાણી નહીં, નકર કેનાલમાં પડીને મરી જવું, પણ હું કરું છું કેનાલમાં પડી
અરે કાકા, પેલો પડ્યો અંદર. પેલો
શરમ જેવું છે કાકા તમારામાં?
આ તો પડી ગયેલો
કાકા બીવરાવે છે આ તો.
હા
લાગે છે, પોડ પોડી કાઢે.
કમાલે શરમ જેવું છે તાર અમલે બોલે તા કાકા.
એ કાકા મારો, કાકા મારે મને.
એ શા મોડ્યું?
કાકા પણ શરમ જેવું છે યાર તમારામાં યાર.
શું થયું?
દસરો મુકાય યાર તાન વળી એને.
પડી ગયેલો લાગે, કમ્પ્લીટ છે આ તો. હા, હું તો હતો નહીં, હું તો પડી ગયો, ફોડ ફોડી ગાળા તો.
હા.
પકડ. હું હાલે.
એ કાકા, એ કાકા, એ કાકા, કાકા, કાકા,
એટલે કાકા કોને બતાવો છે?
તું મને અલે
કાકા, લડાઈ ના અમારા કોકના છોકરાને.
અલે તું મારો સારા ભત્રીજો થઈ છે, આમ કર.
ઓ કાકા એટલે
કાકા, કોકના છોકરા ના મરાય આપડે.
એ એવું છે લે,
તમે મને કોને લા મુક ઓળખો તે હું કોણ છું?
તું ગમે તે ના નકર પેલા વારમાં કા દે. હું કોણ છું તને ખબર છે?
કાકા બસ કાકા.
હા,
કાકા યાદ રાખજો, ગોમ મારું છે, ઇલાકો મારો છે, એટલે પાવર કરતા નહીં.
એ કાકા, કાકા રવા કોકના છોકરા ના મારાય.
હું એક ગોઠ્યો નહીં પાછો કાકા, હું એક ગોઠ્યો નહીં કાકા, હું એક ગોઠ્યો નહીં કાકા, ગોઠ્યો નહીં હું એક.
કોકના છોકરા ના મરાય. કાકા, અરે યાર, અરે કાકા, કોકના છોકરા ના માર, મરી જાય,
કાકા હું એક ગોઠ્યો નહીં કાકા. હા
અલે મારે
મરી જાય કોકનો છોકરો.
કાકા બહેરા ઢાકરી ચાલે
આ ગુતા લે, માર પાઘડી પડી ગઈ, લઈ લે લે લે.
મારા ગામમાં પાવર
અરે એ
પાવર કરો છો, પાવર કરો છો.
અલે પણ માર તો બે પેલો મારા
અલે પણ કોકના છોકરા ના મરાય.
તમારું લુસા પાછું કાકો ગોઠતા એવા નહીં, મને નાહવા દે, નાહવા દે મને.
પેલો મઈ કા છે.
જો અલે કાકા, અલે કાકા,
તારું કાકા બોલે.
કોકના છોકરા ના મારા કાકા, ઓ કાપરો છે કાકા, મને કાકા મારો છે.
તું આડા માર ખવડાવ તું. પેલો જાય હોટું લઈ બાપા, જોજે પેલો જાય.
પણ કોકના છોકરા ના, એ તો પાછું જોઈ જશે.
થાક લાગ્યો આખો જા. માર ખવડાવે મન. એ
કાકા ઓ કાપરો છે, કોકના છોકરા મરાય.
તું હારા છેલો જ લે.
એટલે કાકા ગોમી વન મારે ખરા આપણો.
અને એ મારું તો આ બધો માર ખાઈ ખાઈ મરી જાઓ.
લે તમારે પાહડા બધું દૂર દૂર કરી નાખ્યું તમે.
આ હારે તો સોઈ ગયા, મારે મન તું રે.
કાકા વખત મારો છે બાપડા ધોકો મેલીને અંદર નાખ્યો તે.
તું ના હોય ને, તું ના હોય ને તો વાળમાં ગાડી મારો જ ધરે.
કાકા, કોકના છોકરો મરી જાય તો કેસ થાય પોલીસ.
એટલે હું બી હું આમાં ના દે અંદર હારા ઊભું થા.
અલા કાકા, અલ્યા કાકા,
એટલે એડવાન્સ હતા પેલો તાન.
અલે સાને પોખ્યું
આ કેનાલ કેનાલ જાશે ના, એટલે ઈમ જાન ઓમ ઓમ.
તાને.
હાઈવે હાઈવે જા જા બધું.
બધું હાઈવે હેડવાનું છે.
તારા યાર બુદ્ધિ જ નહીં. હા, શું અલી, તારા બુદ્ધિ જ નહીં. છે કે તું છે ને મણ પકડ્યો તો પેલો મણ હોટો મેલતો હતો, તો શરમ નહીં આવતી?
અરે કાકા, કાકા આપણો હોક હતો એ ના બોલાય કાકા, કોકનો છોકરો મરી જતો.
અલે આપડે તાર બીવા નહીં, મું અંગાવ ને એટલે ભલ ભલાનું લાઈફ મેલવાનો તે તાર
આ ઠેલો લઈ લે.
મને થાક ના લાગે.
અરે કાકા, ટેટી તો ઠેલો લઈને આવ્યો, તમારે લુગરો ઊંચો કરી, લુગરો તમારો છે ને.
હું દાદર મારશે લે તઈ. આ અમે છે ને, અમે તો આર ચીવડા છે ને, નહીં તો 8 25-25 કિલોમીટર તો એમને મેડિકલ ના હોય હોય બધું તાન.
હા હા, ના હોય અત્યારે તો ના થાય કાકા એવો કામ.
એ હું કશું ભત્રીજા, આ સાઈડ રાયડો ને ઘઉં જબ્બર થશે નહીં?
હા, જો ઘઉં છે એવડા મોટા છે.
અને આ રાયડો જ જો પણ મોટો મોટો. તાર દાંતું લઈને આવે ને તું પણ દાંતું લાવે ને વાટી ગાલવાનું.
એ કાકા બધા કોક ના તમે
અરે આપણે નહીં, હું નહીં માર ખોય તો તું ખોય, માર તો હું.
હોય. હાલ તો કે હું ઓમ કર લે ઓમ કર લે, હાલ તો મોટી મોટી વાતો કરતા હતા.
લે એટલે કોઈ ના મારે આપણો, કોઈ ના મારે.
હા,
લે લે ના કસાન પોકશે પાછા.
હજુ કેટલું દૂર છે?
કોકને એડ્રેસ પૂછવું પડશે આપડે.
વાગે કોક મળે પૂછે.
એડ્રેસ.
કાકા, એ કાકા, આવો ફોન નહીં લાવો તમાર.
હા હા, ચેવો કોઈ લઈ આવ્યો છે તને ખબર છે?
આ હું લાવ્યો છે એવો નવો. તમે લે પણ તમારે નહીં લેવો આવો.
ફોન તો લાવશે તો હું તો પેલો આ છે ને સફરજન વાળો એ લાવવાનો.
ઓહો, એ સફરજન ના કાંઈ આઈફોન કહેવાય.
એ જે ફોન ફોન કહેવાય માર તો.
આ એવડો મોટો મોઘો લાઈન શું કરશો તમે?
આપણે તો બધા નહીં વાપરતા મોઘો રીઝ, અમે આપણે ચોખ્ખા દેખાઈએ એમ ધોળા ધપ દેખાઈએ.
હા એકદમ.
હા, સાચી વાત છે.
લેડા કોકને એડ્રેસ પૂછશે આગે.
હેનું ડ્રેસ, હેનું ડ્રેસ,
આપડા પેલા માલાન ઘરનું એડ્રેસ પૂછશે.
ડ્રેસ
હેડે તો હું પૂછું છું, તમે હેડે તો ખરા.
પૂછ ને મને ખબર તો પડે.
આઈફોન લાવવાની વાત કરો છો તમે
એવું છે? હા, પૂછ લે. ડ્રેસ પૂછવા છે ને, હેનો ડ્રેસ?
તો. આ પેલા કાકો આવી એમ પૂછશે. કાકા, એ કાકા,
એ તો રોટો કાકો છે, કોક રોટા જેવું કરશે. એ પકડ ને તને મારશે કોક હે એવું તો. પેલું કેવું પેલું ડ્રેસ પૂછ, ડ્રેસ.
આપડા પેલા કોણ ઉભાનું ઘર છો કે આવ્યું?
હું
કોણ ઉભાનું ઘર? એ કાકો પી ગયા.
હમણાં હું વાત કરે ને.
આમ સાઈડમાં આવી ઓય.
હા લોસા.
કોણ ઉભાનું ઘર તો આવ્યું?
શિયા કોણ ઉપર?
અરે આ ગોમના નહીં તમે?
ના, હું તો અમેરિકા.
ઓ અમેરિકા નથી.
અરે
પણ આ તો રજા હોય ને તે કોઈ આવ્યો તો હું દારૂ પીધા વગર નતું ચાલતું ને એટલે દારૂ પીવા જવું છે.
એ આગજા આગજા, હું પૂછવા. એ
દારૂ પીવાની કીધું.
આ રસ્તો શું થાય છે?
સીધો મોહણીયો.
આ મારો અને ઋતુબો જોયો નહીં ને એટલે નકમણે કી ફેટ પાડી ના તો દારૂ છે એટલે બોલવું નહીં. અનો એ શું જાણશો થઈ?
કાકા પ્રેમથી પૂછજો ને.
અનોડીએ જવાનું તાર.
હા
કોઈ જો પોટ ડગલો હેડવાનું અને પાછું એના પાછો આમ બે ડગલો આમ ખસી જવાનું તારું.
હા,
હા
આમ એ ઓમ થઈ જવાનું.
એ
એ પડ્યો કાકા, પડ્યો.
આટલો
ક્યાં તને ઓમ આવે છે ને, એ જતો રહે. તો પાછું 100 હાથ ડગલો ભરવાનો, તો પાછું ચાર પગલો ઓમ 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 જતું રહેવાનું.
અરે કાકા, એ શું હેડો છો?
હા
ઓમ જતા રહે એકલી સાથે પાછો પછી ઓમ જતો હોય ને એ જતો રહે.
હા હા
અને આગળ જશે ને એકલી છોકરી આવશે, એ અનુરિયા છોકરી.
હા. એટલે આવું કીધું લેવાની.
મને તો કોઈ ખબર ના પડી.
જો
એ એમ નહીં, એટલે એક વાત કહું તને લે,
હરખી રીતના મૌન આલીને વાત કરો. મૌન છે ભગો.
હું તને એટલે જ કહું છું કે હું મોન આનીને વાત કરું છું.
હા,
તારા શાંતિ મને આ રસ્તો બતાવવાનો છે, અનુરિયા સો છે.
એટલે બતાવે તો ખરો લે તને.
એટલે મને તું ગોડા આમ જ્યાં છે, તું આ સાઈડ, હા આ સાઈડ, આ સાઈડ સોય લાવ, સોય લાવ, સારું છે, સોય લાવ તું.
ગોડા તો તઈ
એટલે પછી છે વાત સમજો ને તો સારું છે.
નકર
બાકી હું છે ને મારા ગોમમાં માથા પાડે છું અને તમારા ગોમમાં આવીને દાદાગીરી કરું.
આ તો મારા કાકો ગોઠવી એવા નહીં,
આ મારા ભત્રીજા પૂછજો, આપણી ધાક છે એ છે, બરોબર?
જબરી કાપી નાખી ઉભા ઉભા.
હવે લે
એટલે ભત્રીજા
કાપવાની વાતો સોરી આપો ભગવાન.
લે કાકા, એ કાકા, લે આ તો મરી ગયો કાકા, પણ આ તો મરી ગયો.
જોયે ને તું ખાલી મારો લાફો જોયે ને, મારી ફેટ જોઈ તું ખાલી જોઈ મળી ગયો.
હાલો એ કાકા, એ કાકા, એ ના હો નકર પોલીસ કેસ થાય કાકા.
સાદે
એ કાકા,
હું તો આ સુધી વિચાર્યું જ નહીં કે આવી મારી ફેટ છે.
હા આપડે હેડ ભંગ કરો, પેલો મરી ગયો પોલીસ.
એ જી મંગલ ભવન મંગલ.
આ હારું અઢારે હોય તો હારું. તો આ બૈરું લાવે ને તે આખો દાડો બૈરું એ કે છે ખેતમ ઉપર ખેતમ ઉપર. આખો દાડો શું ખેતમ જા જા કરવાનું હોય? આ હારું ખેતમ જા જા કરવાનું કંટાળો આવે. હારા પૈને ના આવે તો હારું હોય તો અઢારે હોય ને તોય. આ એ ખુલતું નહીં, ખબર પડતું નહીં. ઓય કંટાળી ગયા છીએ બૈરાથી.
હું કેવું,
આ તો કેટલું બાકી છે? કોક કાકા પૂછો.
હું કઉ છું પેલા કાકો દેખો જો આપડા કેવા હરખા લાગે છે નહીં.
તમે ના પૂછતા, હું પૂછું જીવન. બે જગ્યાએ તો લડાઈ તમે કરી છે.
હું બોલાવ ખરો ઈવન.
હા બોલાવ,
એ કાકા આ સાઈડ આવજો થોડા. આ મળે મળે હેડે છે ને હમણાં ટોટા બોટા ભઈ ગાલે હમણાં.
આવું છું. એ ના કાકા, હું પ્રેમથી પૂછું છું
અને ખબર નહીં પડતી કે ગોમમાં માથા પાડે હું કાકો છું તો આવી જવું ફરદે. કાકા
શું છે?
રે આ શું બોલો છો ઝાડુ ફૂ? કાકા આ શું એટલે?
આમ મગજ બગાડ વગર ડોહા ઝાકુ હોયથી.
અરે કાકા, કાકા પ્રેમથી પૂછો, પ્રેમથી પૂછો, પ્રેમથી પૂછો.
અરે આ શું, આ શેમ આવવા? ઉપર પ્રેમથી હું બોલું, પણ એક વખત બોલ. કાકા કયો કે યાર આ રસ્તો કેટલા સુધી જાય છે? અનોડિયા જવું છે.
એટલે આ ડોહા ઝાકુ હોયથી બૈરા મગજ બગાડી દે ખોટું.
કાકા ઉભા લે, ઠેલો પકડો, હું પૂછતા હું.
તું જલ્દી પૂછ ન કે આપણા બૈરા ફાટી જાય ના હમણાં.
કાકા, રસ્તો તો જાય છે?
રસ્તો છે ને, તમે શેઠ સુધી જાઓ.
પણ પ્રેમથી પૂછું છું, એક કહી દે કે યાર.
ઓયથી જાય ને તો જઈને પડો કેનાલમાં.
અરે બહુ પાછળ.
અલે કહું કહું કહું.
તને શું જાય છે કયો કપ?
આટલે સીધા ને સીધા જાય ને, 1 કિલોમીટરમાં છે ને અનોરી આવી જાય.
હા. હા, લે.
હું પૂછ્યું પૂછ્યું
પૂછ્યું.
હમણાં સુંદી ગાલે હોય ના હોય હમણાં.
કહી દીધું પ્રેમથી કહી દીધું છે ને, બે લાફા પડે એટલે.
હા, ખડો ખડો મોન્યો મારો ભત્રીજો.
તમે બે જણા મારા એટલે મારે મારવો પડ્યો ને.
હવે મોન્યો.
એટલે એડમ એને તો કહી દીધી હતી ને.
એ તો આ મારો ભત્રીજો આવ્યો બકત તારી પેટી ઉતરી ગયો જો હા.
આમ તો હા ઉપર.
હા, એટલે એડમ.
આ ગોમમાં બધા આવાજ ભરાય છે લે. હાલે.
હું ખબર, આ ઠેલો તમારો
એમ નહીં, આ ગોમમાં બધા આવાજ છે.
લેડા રસ્તો અનોડિયા જ જાય છે.
અનુરેજ જાય છે, ફાઇનલ કીધું.
ઓવા, એને કીધું છે, એ કાકાએ કીધું કે અનોડિયા જાય છે.
તો તારા સંસ્કાર ને ભૂલવાના, ઈને ઈને નહીં કરવાનું.
કાકો કહેવાય.
હા, કાકો કહેવાના.
અરે ડોકા.
હો, તાર માહલાની જઈને હેરાન ના કરે તાર માહલાનો. હા,
તમે પણ લડાયો તો આમ થયું જ ને.
પેટી વેચી ગાલવાની એ વાત તો જાય છે લે.